Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરસ મજાના બાળકોને લંચ બોક્સમાં આપી શકાય તેવી રેસીપી બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જ જોઈ લે રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે અડધી વાટકી મેં ઝીણો રવો આવે છે તે લીધેલો છે અને અડધી વાટકી જેટલું આપણે દહીં એડ કરી દેવાનું છે. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈ. ત્રણેયનું માપ આપણે સરખું રાખવાનું છે અને હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે નાસ્તો. હવે તેને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે એક વઘાર કરી લેવાનો છે. એક પેન મૂકવાનું છે, તેમાં આપણે 2 ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે આપણે તેમાં 5 ચમચી જેટલી રાઈ એડ કરવાની છે. 5 ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ. અડદની દાળ લીધેલી છે 2 ચમચી જેટલી આપણે એડ કરવાની છે. ચણાની દાળ લીધેલી છે તે પણ આપણે 2 ચમચી જેટલી એડ કરી દઈ. બંને દાળને આપણે થોડીક આગળ પડતી લેવાની છે. હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે દાળનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને રાખવાની છે. તમે જોઈ શકો છો એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં આપણે એક નંગ ઝીણી સમારેલી ડુંગળી છે તે આપણે અત્યારે એડ કરવાની છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. તેની જગ્યાએ તમારે બટેકું ખમણીને લઈ લેવાનું છે. ગાજર લીધેલું છે તે પણ મેં ઝીણું સમારેલું છે, તે પણ આપણે 1 વાટકી જેટલું લેવાનું છે. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે આમાં યુઝ કરી શકો છો. હવે તેમાં 5 ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આ વઘાર સરસ રીતે સંતળાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે અહીંયા બેટરને પણ 10 મિનિટનો રેસ્ટ અપાઈ ગયો છે અને થોડું ઘટ પણ થઈ ગયું છે, રવો છે એટલા માટે. હવે આપણે તેમાં થોડુંક પાણી એડ કરી દેવાનું છે અને થોડુંક આપણે પતલું બેટર તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. તૈયાર કરેલો વઘાર હતો તે આપણે તેમાં એડ કરી દેવાનો છે. હવે તેમાં આપણે સ્વાદ અનુસાર નમક એડ કરી દેવાનું છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું.
હવે તેમાં આપણે 5 ચમચી જેટલો ઇનો ફ્રૂટ સોલ્ટ છે તે આપણે અત્યારે એડ કરી દેવાનો છે અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. સરસ રીતે આ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અહીંયા મેં કપ કેકના મોલ્ડ આવે છે તે લીધેલા છે. તમે કોઈ પણ વાટકી લઈ શકો છો. મારી પાસે આ હતા એટલે મેં લીધેલા છે અને મેં તેને તેલથી ગ્રીસ કરીને રાખેલા છે. હવે તેમાં આપણે એક એક ચમચી જેટલું બેટર અંદર એડ કરી દેવાનું છે અને આ રીતના ટેપિંગ કરી દેવાનું છે. તેવી રીતે બધી વાટકી મેં તૈયાર કરીને રાખેલી છે. હવે અહીંયા સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે તેને વાટકીને મૂકી દેવાની છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. હવે ઢાંકણ ઢાંકીને આપણે 10થી 12 મિનિટ માટે તેને સ્ટીમ થવા દેવાની છે. 10થી 12 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેવાની છે. તમે જોઈ શકો છો સરસ રીતે સ્ટીમ થઈ ગઈ છે. આવી રીતના સ્ટીકની મદદથી ક્યાંય ચોંટતું નથી. હવે તેને આપણે થોડુંક ઠંડુ થવા દેવાનું છે અને પછી અલમોલ્ડ કરવાની છે. એકદમ ઇઝીથી નીકળી જશે અને શેપ પણ સરસ આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. આને તમે ટમેટા સોસ અથવા તો ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો અને બાળકોને જે ભાવે તેની સાથે તમે આપી શકો છો. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.